ફાઇનલ મિત્રો, થઈ ગઈ છે આજ દિવાળી. તો ફટાકડો ફૂટી ગયો. તો મિત્રો, લાવ્યા છીએ આપણે દાયડામાં. હવે કરું ને દાયડામ?
જે કઈ આ ટ્રાય માં.
એ કાંઈ ડડે.
હજી નહીં શકીએ.
Happy Diwali કીધે. હા, એમ.
હા, હવે મારા ભાઈ હાથ.
આપણે મિત્રો આ રીતે ફટાકડા ફોડવાના છે.
હાલે તો અહીં બે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા ઓકે છે ને આપણે પણ ઓકે છીએ. તો ફાઇનલ મિત્રો, થઈ ગઈ છે આજ દિવાળી. તો ફટાકડો ફૂટી ગયો. તો દિવાળી બધાને પહેલા તો હાર્દિક હાર્દિક શુભકામનાઓનો.
હા, એટલે ભાઈ અમુક અમુક ખાલી રહી
આજે દિવાળી છે ને
આ પકો ત્રણ કેતો હતો તો આ કેમ છે યાર?
અહીંયા નથી.
નવું વર્ષ પરમ દિવસે છે, કેમ કે કાલે પાછો ધોકો કર્યો છે. તો અત્યારે આપણે શું કહેવાય, ફટાકડાનું ફોડવાનું છે. તો કાકા બધાને ફટાકડાનું આપી દે. તો આપણે પણ આપણે એટલા બધા વખતે દિવાળી ઉજવવાની બહુ ખાસ છે નહીં, કેમ કે કામમાંથી બહુ નૈરાશા નથી, એટલે એટલું બધું બહુ ઈચ્છા છે નહીં ઉજવવાની.
અડવાનું કાંઈ નહીં, બેહી રહેવાનું, કોઈને બોલવાનું નહીં કાંઈ.
એટલે આ બધા ફટાકડા માટે શું કહેવાય, ફોડવા માટે બધા એક્સાઇટેડ છે.
લાલ વીડિયો ઉતાર જાય હું આવાજ બનાવતી એ પાછી. ઓ ભાઈ, ઓલા દાડે મોટા છે, ઈ દાડે જબરા.
તો બધા હો હંડી તો ફટાકડાનું.
એ ભાઈ ઢોળાઈ જાય પકા, આ ઢોળાઈ જાય
હે, આ બધું શું જો, આ
ઓ મરચી બોમ્બ.
હા, મારા છે
મારા માટેના છે. જો
આખું મોટું બંડલ છે.
આ
આ સ્પેશિયલ મારા માટે છે.
હાલો, મને મગજ બગાડ્યો.
આ મારે સવારમાંથી ફોડવાના આવડા.
બધા લાઈ તો અહીંયા મૂકી દે ખરી. હાલે અડોમાં હાલે બેસો.
આ સ્પેશિયલ દાડો તમને ઓલા બતાવ્યા હતી વિડીયોમાં મેં.
આ સ્પેશિયલ મારી માટે.
હા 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 કાકા, આમ તમને કહું, હે તમને કહું, આ કેટલી વાર થાય?
અલા એક નાખીને હાલે પાછળ બે, હાલે પાછળ બે. ઈ બહુ મસ્ત છે ટોપ યાર, બહુ જાજી વાર થાય.
હે
હા,
ઓ આપણે આ પડો હવા
હા, કી એના શું કહેવાય?
આમ તો આગળ થાય.
હા,
કેમ બોલે?
ઓલી કેવી કહેવાય?
અહીંયા કરો નહીં.
ઓલી કેવી કહેવાય?
આમ બોલ કર અહીં ના તો આમ કર.
બીડી બમ, બીડી બમ કહેવાય કે?
આ ગોરે આ ગોરે લા, આ ગોરી તો આ ગોરી લા.
ભાગ પડે છે ને પકા, ભાગ પડે છે એમ કે પણ ના હોડા, પણ ના હોડા ના કે પકા આગો પકડે.
આ સામે એવું છે કા?
હા, મજા આવે ભાઈ.
તમે નાના છોકરાને ઘોડે શરૂ કર્યું ને.
થઈ ગયો કામ. ડાયરેક્ટ કોણ લઈ ગયો?
હા, મજા આવે.
અડવાન ના પાડી મેં હાવ થોડું કહે દે પકા આમાં.
હા, અમારા કાકી એને માવો શરૂ હોય તો હવે બધા
ભાગ પડો બધાને.
ભાગ પડે છે.
ભાગ પડે છે બધાને.
બે જાવ કે?
બધાને ફટાકડા વેચી દઈ. તો આપણે રંગોળી કાલે બનાવી હતી. તો કાલે સાંજે આપણે રંગોળી બનાવી હતી.
આ તળતળિયો ફોડી શકાય.
તો
ખાલી ટ્રાય કરો યાર.
12 વાગ્યા સુધી દાદા.
કે કેમ મારો છોકરો નહીં
હાલો, તો ફટાકડા આપે છે બધાને. હાલો, ફટાકડા વેચી લે પછી બતાવો વિડીયો. હાલો, તો મિત્રો બધાને હવા રીતે આપણે ફટાકડા આપી દીધા છે. આપણા ભાગમાં ખાલી આ છે એટલું. તો પરિણભાઈ જાય છે તડતડીયો કરવા.
લેવું છે તારે?
જાય, હાલો.
તાર ભાઈ ગમે હાલે, આપણે શું કરો જબલા.
આપણે મોટા ફટાકડા એક દી ભાઈ.
હા
આપણે મોટા ફટાકડા ન ફૂટે.
હા,
હા, છોકરાને રમે તો કરવાનું. આ કદાચ આ આમાં આની બીક તો લાગે.
એવું છે.
હા, ચાલુ સારું થતું નથી. આ દિવાળ કેમ નથી થતી? આ
આવરી ગઈ
તતડિયા આની બીક તો લાગે આપણે.
બહુ જામે નહીં. હા,
તતડિયા ઓરેન્જ ને બીજું જમીન ઉપર છે ને.
બીજું તો જામે એવું નહીં છે.
હા,
દાડમ લેતા હોય.
હાથમાં રાખો તો મજા આવે. તો મિત્રો લાવ્યા છીએ આપણે દાયડામાં. હવે કરું ને દાયડામ?
જે કઈ આ ટ્રાય મારી કેવું છે એમ.
હા,
હા, લગભગ આ લાંબી જાય તો મેળ આવી જાય.
ચલો દેખો. હાલો, આપણે શકશે કે
નહીં આપણે.
વ્હાઈટ નો કાઢું નાખો.
કાઢી પછી આ છે શું કરવાનું?
હાલો, ઉપડી ગયો.
લ્યો.
ઓલાઈ ગયો.
વાઈટ પૂરી થઈ ગઈ.
દિવાળી પૂરી થઈ ગઈ, વાઈટ પૂરી થઈ ગઈ, દિવાળી પૂરી થઈ ગઈ.
ફોલવાનું હોય પર અહીંયા ઉપર. હાલ હાલ હાલ, મને બીક લાગે મને ડોહી.
એક કામ કરે, આપણે ઓલા જગવે ને એને જગવી નાખીએ. બે અમે.
જગતું નહીં આ.
એ આપણને.
તો અમારા કાકી અને કાકા ને બધા જો, હું દાડમ લઈને આવ્યા.
દાડમ.
ચાલો ભાઈ, અહીંયા
હે, બીક લાગે?
બીક બહુ લાગે.
આ મોઢે કેમ કાળું કાળું કર્યું?
પકા જો જેગુ, પકા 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 પકા.
ગેસ શોર્ટ દીધો. એવું છે.
ઓલો જગી દાવ દે પેલા.
હાલો જેગો, આવો જગી જાય.
હાલો જઈ ગયું યાર.
બીવા હું છું.
આમ કેમ થાય પણ?
એમ કેમ થાય છે?
આમ કેમ થાય?
આ મેં છે કોકને મારા મોઢે.
ફોડો તો ઈ ફોડો તો.
એ આવડાય રાખી નાખીને ગવરાવી દીધા આવડે.
હવે
એવું જ લાગે ઈ અંદર મિનિટ બાયટ અંદર ગયેલા.
આ ઘાવરી ગયું લાગે તો. હાલો બીજું કરો.
તો લગી ગયું, લગી ગયું, ઓલે લગી ગયું. લ્યો.
તું અહીં જગવી નાખ.
મારે નથી ખબર.
આ જગવી નાખ.
તને કહીએ ઓલા બોલો, વાઈટ જ નથી બોલે કે
ઓલા ઓલા જોડ ખરા.
એ આવડે ગવરાવી દીધું છે ભાઈ. લઈ તો બકા.
કરો તો, જોઈ તો, જોઈ તો.
આ તો ખાલી લાગે પણ હાવ. જો ખાલી છે હાવ.
હાસુ ડો ખાલી વેલા.
આ બધા ખાલી છે હાવ.
હાસુ.
એમ કેમ છે દાડમમાં શું સ્વાદ છે?
બીજો લેતા યાદ ગમલો મને.
હે કાકા,
પગલા બધી કરી પેલા.
એક મિનિટ ઘડી ખમો. આવી રીતે આ દાડમનું કેમ આમ શું આ વખતે આમ સમજાતું નહીં.
ઓલા આવો બધે પડે ઘરમાં નાખી જતા કાકા લેતા જા.
દાડમ પર ઘવરી ચલા, દાડમ છેતરી ચલા દાડમ વાળા.
કેટલે તા દાડમ થઈ ગયું બેટા.
કેમ થાય થાય કે?
મને તો લાગે હે ની થાય આપણી પાસે હારું દાડમ આવી ગયું. આ ભરેલું સમજો ભરેલું બેન. આ પીટલા વાળા કેટલા નામ દે?
આને જોઈ છે પેલા.
પીટલા ને કેટલા નામ દે?
ઓકે, ઘડીક બેન કાંઈ ડડે. થઈ નહીં શકીએ.
હાચી હાચી.
બેડો હું.
ભેગું ભેગું.
હા, આના ઓકા રહેવાના હું.
તો મિત્રો આ બધા દાડમ ને એવું કરી નાખ્યું, પણ આપણે આ મરસી બોમ્બ ફોડવાનો છે.
એ ભાઈ, અમને નહીં મળ્યું.
કરી ટ્રાય. હાલો
પંકજ,
એક ફોડી નાખું પેલા હું,
પંકજ,
એક ફોડી નાખો.
અમને તો લેવાય નહીં દેતા.
હું તો એ બોમ્બથી બહુ બીવું છું ભાઈ, પણ આ ફોડે છે.
એવું છે? બીક લાગે તમને?
હું એક જગ્યાએ શાળા ન કરું. એક આ એક હુતલી બોમ્બ, એક બાટલી બોમ્બ, એના શાળા નહીં કરવાનો બા.
એવું છે? કરી ટ્રાય. હાલો આપણે બધા તો ઘાવરી જેલા નહીં હશે કદાચ.
દાડમમાં તો કઈ જામ્યું નહીં.
હા ઓલા ગયો પેલી તો
જો કે ભાઈ,
ફોડીએ છે એ.
અમને ભાઈને એક લઈ દે.
હવે આવો ફૂટ છે હો, આ તો ફૂટ. હા હા હા,
હા હા હા, આ બોમ્બ ની ફોડવાનો બાય.
જામી જો બાકી.
હું ભાગતી રહે ભાઈ.
હા મારા પ્રિન્સ ભાઈ જો.
અલ્લાહ, આમ આમ અલ્લાહ. બીવે છે હો બહુ અમારે. પેલો વેલો ફળે આ ફેરવા માંડ.
પપ્પા દિવાળી મનાવે છે.
દિવાળી રે દિવાળી, Happy Diwali કીધે.
Happy Diwali એમ કીધે.
Happy Diwali.
હા એમ તમે કહો કઈ હેપી દિવાળી?
હા, હવે મારો ભાઈ હાચો.
Happy Diwali.
હા એમ.
કેમ?
એમ
હા ભાઈ ને આવડી ગયું.
આવડી જાય ને કેતા ઘણા.
અહીંયા તો હવે ફટાકડા બધું ફોડવા વિના છે. તમે જશો બેન?
કરવી છે.
Happy Diwali.
Happy Diwali.
બધાને કીધું હેપી દિવાળી.
એ ના બધા ફૂટી જાય એમ ન હોય, આઘું રહેવાય.
Happy Diwali.
અરે આવે છે. Happy Diwali.
Happy Diwali.
હા એમ.
અમારો વિડીયો લાઈક શેર કરી દેજો.
અમારો વિડિયો લાઈક શેર કરી દેજો.
ના તાર ના બેહવાનો હો. અહીંયા વચ્ચે બેહવાનો.
હાલો તો હવે કરીએ ફટાકડા ફોડવાનું શરૂ.
હેપી દિવાળી, હેપી દિવાળી. પપ્પા, પપ્પા, ગીત વગાડે તો ગીત ડિસ્કો કરવી ને, નકર એમ નામ થોડા. પપ્પા, આમ જો તો એક કેટલા ફોડા આમ જો.
હેપી દિવાળી તો કહો, હેપી દિવાળી તો કહો.
Happy Diwali. Happy Diwali એમ ન હોય, જો આમ હોય. Happy Diwali. Happy Diwali Raja.
તો મિત્રો બધા હા રીતે ફટાકડા ફોડવા લાગી જાય છે ને આપણે તો ધીમે ધીમે ડીજે હાથે શરૂ કર્યું છે ને આપણે ફટાકડા ફોડી છીએ. હાલો તમને બતાવું કઈ રીતના ફોડીએ છીએ. જો આ બધા જો જો જો
બોલા ગયું.
આપણે આ બધા હગી લે પછી હગી. હાલો હાલો એક બહુ હાલો મને ફોડ નાખો છે. હાલો જો બધા જગ્યા છે. હાલો હવે આપણો એ એનથી ન લગાવવાનો એ તો આપણે હવે જગ્યા. હાલો જો જો આપણો ફટાકડો ન ફૂટ્યો. હવે તો ફટાકડા ફોડવા તો ફૂટ્યો હો.
આમ ફોન કરી કરી મારી દીકરો.
ફટાકડા ફોડવા આવ્યા તમે.
હા કે ફોન કરી કરી.
આપણે ડીજે સાથે ફૂલ મોજ કરતા કરતા આપણે એ આવડા આવડા બીક લાગે એટલે આવડા છે ને ખાલી ફૂલ ખાણીને એવું જ કરે. તો લો આ ભાઈને બીક લાગે.
પકડ પકડ.
લો અમારા કાકીને ફટાકડાથી બહુ બીક લાગે. લાગે ને તમને?
મને બીક લાગે એટલે તો આવું ફોડું.
ઓલા વખતે બીક લાગતી, આ વખતે બીક જ લાગે છે. આ બધા તો અમારે ડિસ્કો કરતા કરતા તો આપણે મિત્રો આ રીતે ફટાકડા ફોડવાના છે.
એને અમારે બીક ને લાગતી જો કા બકા.
જો આમ દેખાડો. તો ફૂટો. હજી એક, હજી એક, હજી એક.
ફટ ફટ લઈ લે ફૂટ્યો.
આને અસલી ફટાકડા કહેવાય. આજ મોજ છે આપણે ફટાકડા ફોડવાની. હાલો હજી ફોડી મજા આવશે.
આ અમારે બીકર હે લહણની કઈ ફોડે લસણ લસણિયા ફટાકડા. ફટ ફટ મજા આવે. આ હેઠો પડ, હેઠો પગમાં પડ, પગમાં.
ફોડ. પગમાં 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 પગમાં. એટલે હેઠા ફોડ.
તો મિત્રો, આપણી દિવાળી બસ એટલે સુધી પૂરી થઈ ગઈ છે હવે. તો હવે આપણે શાંતિથી સુઈ જવાનું છે ને આવતીકાલે નવું વર્ષ નથી, પરંતુ પરમ દિવસે નવું વર્ષ છે ને આવતીકાલે ધોકો કર્યો છે. તો હવે આપણે નવા વર્ષનો વીડિયો પછી આવશે પાછો, એક દિવસનો ગેપ પડશે વચ્ચે. તો શું કહેવાય, આપણે નવા વર્ષનો આપણો ફરીથી વીડિયો મેકશું પાછો ને આપણે સપોર્ટ આપણે કરતા રહેજો આ રીતે જ, એવું તો શું કહેવાય તમારી પાસે ઈચ્છા રાખી છે. બાકી આજનો વ્લોગ આજે સુધી રાખી છે. તો બધાને એક તો શું કહેવાય એડવાન્સમાં બધાને હેપી ન્યુ યર, કેમ કે વીડિયો મેકી પહેલાં તો આપણો ન્યુ યર પતી જાય, તો એ માટે બધાને એડવાન્સમાં હેપી ન્યુ યર. બાકી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય રામાપીર.